નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ 10ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 1 રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણોના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ના વિજ્ઞાન સહિતના બધા જ વિષયના જે સ્વાધ્યાય છે તે સ્વાધ્યાય અને સ્વાધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 10ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 1 રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણોના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં છે પહેલો સવાલ, નીચે આપેલી પ્રક્રિયા માટેના વિધાનો પૈકી કયા ખોટા છે? તો એમાં જવાબ આવશે વિકલ્પ 1, એટલે કે એ અને બી, એટલે કે લેડ રિડક્શન પામે છે અને કાર્બન ડાયોક્સાઇડ ઓક્સિડેશન પામે છે. ત્યાર પછી છે આપણે જોઈએ બીજો સવાલ, Fe2O3 plus 2AI is equal to Al2O3 plus 2Fe ઉપર દર્શાવેલી પ્રક્રિયા શેનું ઉદાહરણ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, વિસ્થાપન પ્રક્રિયા. ત્રીજું, આયનના ભૂકામાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરતા શું થાય છે? સાચો ઉત્તર લખો. તો જવાબ આવશે વિકલ્પ એ, હાઇડ્રોજન વાયુ અને આયન ક્લોરાઇડ ઉદ્ભવે છે. ત્યાર પછી ચોથું, સમતોલિત રાસાયણિક સમીકરણ શું છે? રાસાયણિક સમીકરણોને શા માટે સમતોલિત કરવા જોઈએ? તો જુઓ ઉત્તર, જે સમીકરણમાં પ્રક્રિયકો અને નિપજો બંને તરફ રહેલા પરમાણુઓની સંખ્યા સમાન હોય તેવા સમીકરણને સમતોલિત રાસાયણિક સમીકરણ કહે છે. હવે દ્રવ્ય સંરક્ષણના નિયમ મુજબ દ્રવ્યનું સર્જન કે વિનાશ થઈ શકતો નથી. આથી રાસાયણિક સમીકરણોમાં રહેલા પ્રક્રિયકો અને નિપજનું દળ સમાન રહેવું જોઈએ. દળ સમાન રાખવા સમીકરણમાં રહેલા પ્રત્યેક તત્વના પરમાણુની સંખ્યા બંને બાજુ સમાન રહેવી જોઈએ. આથી રાસાયણિક સમીકરણને સમતોલિત કરવું આવશ્યક હોય છે. ત્યાર પછી જોઈએ પાંચમો સવાલ, નીચેના વિધાનોને રાસાયણિક સમીકરણોમાં રૂપાંતરિત કરો અને ત્યારબાદ તેઓને સમતોલિત કરો. તો હાઇડ્રોજન વાયુ નાઇટ્રોજન વાયુ સાથે સંયોજાય અને એમોનિયા બનાવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો N2 plus 3H2 is equal to 2NH3. તો આવી રીતે નાઇટ્રોજન અને હાઇડ્રોજન સંયોજાય અને એમોનિયા બનાવશે. ત્યાર પછી બી છે, હાઇડ્રોજન સલ્ફાઇડનું વાયુ હવામાં બળીને સલ્ફર ડાયોક્સાઇડ અને પાણી આપે છે. તો H2S એટલે કે 2H2S plus 3O2 is equal to 2SO2 અને પ્લસ 2H2O. ત્યાર પછી સી, બેરિયમ ક્લોરાઇડ એ એલ્યુમિનિયમ સલ્ફેટ સાથે સંયોજાઈને એલ્યુમિનિયમ ક્લોરાઇડ આપે છે, તેમજ બેરિયમ સલ્ફેટના અવક્ષેપ આપે છે. તો 3BaCl2 Plus Al2 is equal to 2 AlCl3 plus 3 BaSO4. તો અહીંયા બેરિયમ ક્લોરાઇડ જે છે તે એલ્યુમિનિયમ સલ્ફેટ સાથે સંયોજાઈને aluminium chloride plus barium sulphate આપશે. ત્યાર પછી છે ડી, પોટેશિયમ ધાતુ પાણી સાથે પ્રક્રિયા કરી પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ અને હાઇડ્રોજન વાયુ આપે છે. તો 2K solid plus 2 H2O liquid plus is equal to 2 KOH plus H2. તો પોટેશિયમ પ્લસ પાણી બરાબર પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ પ્લસ હાઇડ્રોજન. મિત્રો, ધોરણ 3થી 12ના બધા જ વિષયના જે સ્વાધ્યાયના સોલ્યુશન હોય છે, પાઠ્યપુસ્તકની પાછળ જે સ્વાધ્યાય આપણને આપેલા હોય છે, એ સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનનો વીડિયો અથવા તો પીડીએફ જો તમારે જોઈતી હોય અથવા તો જો એની બુક તમારે જોઈતી હોય તો એ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આ બુક અથવા તો પીડીએફ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે, નંબર ઉપર પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચેના રાસાયણિક સમીકરણોને સમતોલિત કરો. એમાં છે HNO3 plus Ca કૌંસમાં OH2 is equal to Ca કૌંસમાં NO3 એના છેદમાં આખાની 2 પ્લસ H2O. તો એ સમતુલિત આ રીતે થશે. જો 2 HNO3 plus CaOH2 is equal to CaNO3 2 plus 2 H2O. એવી રીતે બીજું આપણને આપેલું છે સમીકરણ, તો આ રીતે સંતુલિત થશે. જો 2 NaOH plus H2SO4 is equal to Na2SO4 plus 2 H2O. ત્યાર પછી ત્રીજું છે NaCl plus AgNO3 is equal to AgCl plus NaNO3. તો અહીંયા આ રીતે બનશે NaCl plus AgNO3 is equal to AgCl plus NaNO3. ત્યાર પછી છે D, BaCl2 plus H2SO4 is equal to BaSO4 plus HCl. તો અહીંયા બનશે BaCl2 plus H2SO4 is equal to BaSO4 plus 2 HCl. ત્યાર પછી સાતમું, નીચે આપેલ રાસાયણિક પ્રક્રિયાઓ માટે સમતોલિત રાસાયણિક સમીકરણો લખો. તો calcium hydroxide plus carbon dioxide is equal to calcium carbonate plus પાણી. તો CaOH2 plus CO2 is equal to CaCO3 plus H2O, એટલે કે calcium hydroxide plus carbon dioxide is equal to calcium carbonate plus પાણી. Zinc plus silver nitrate is equal to zinc nitrate અને પ્લસ સિલ્વર. તો Zn plus 2 AgNO3 is equal to Zn કૌંસમાં NO3 2 is equal to 2 Ag. ત્યાર પછી C, aluminium plus copper chloride is equal to aluminium chloride plus copper. તો 2 Al plus 3 CuCl2 is equal to 2 AlCl3 plus 3 Cu. તો aluminium copper sulphide, aluminium chloride અને કોપર. ત્યાર પછી D, barium chloride plus potassium sulphate is equal to barium sulphate plus potassium chloride. તો BaCl2 plus K2SO4 is equal to BaSO4 plus 2 KCl. ત્યાર પછી આઠમું, નીચેના માટે સમતોલિત રાસાયણિક સમીકરણ લખો અને તે દરેક કિસ્સામાં પ્રક્રિયાનો પ્રકાર ઓળખો. તો potassium bromide plus barium iodide is equal to potassium iodide plus barium bromide. તો 2 KBr plus BaL2 is equal to 2 Kl plus BaBr2. અહીંયા આપેલ પ્રક્રિયા એ દ્વિવિસ્થાપન પ્રક્રિયા છે. Zinc carbonate is equal to zinc oxide plus carbon dioxide. તો ZnCO3 is equal to ZnO plus CO2, એટલે કે આપેલ પ્રક્રિયા એ વિઘટન પ્રક્રિયા છે. ત્યાર પછી C, hydrogen plus chlorine is equal to hydrogen chloride, એટલે H2 plus Cl2 is equal to HCl. તો આપેલ પ્રક્રિયા એ સંયોગીકરણની પ્રક્રિયા છે. Magnesium plus hydrochloric acid is equal to magnesium chloride plus hydrogen. તો Mg plus 2 HCl is equal to MgCl2 plus H2, એટલે કે આપેલ પ્રક્રિયા વિસ્થાપન પ્રક્રિયા છે. ત્યાર પછી છે નવમો સવાલ, ઉષ્માક્ષેપક અને ઉષ્મા શોષક પ્રક્રિયા એટલે શું? ઉદાહરણ આપો. તો ઉષ્માક્ષેપક પ્રક્રિયા, તો જે રાસાયણિક પ્રક્રિયામાં નિપજના નિર્માણની સાથે ઉષ્મા ઉત્પન્ન થતી હોય તો તેવી પ્રક્રિયાને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહે છે. દાખલા તરીકે કુદરતી વાયુ સીએચના દહનથી પ્રક્રિયા એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે, જેમ કે CH4 plus O2 plus CO2 plus 2H2O plus ઉષ્મા. તો ઉષ્મા શોષક પ્રક્રિયા, તો જે રાસાયણિક પ્રક્રિયામાં નિપજના નિર્માણની સાથે ઉષ્માનું શોષણ થતું હોય તેવી રાસાયણિક પ્રક્રિયાને ઉષ્મા શોષક પ્રક્રિયા કહે છે. દાખલા તરીકે સિલ્વર ક્લોરાઇડનું સૂર્યપ્રકાશની હાજરીમાં વિઘટન થવું એ ઉષ્મા શોષક પ્રક્રિયા છે. અહીંયા તમે જોઈ શકો છો, 2 AgCl સૂર્યપ્રકાશની હાજરી થશે એટલે 2 Agl plus Cl2. મિત્રો, ધોરણ 3થી 8ની જે સ્વ અધ્યયન પોથી છે, ધોરણ 3થી 8 નહીં પણ ધોરણ 3થી 10ની જે સ્વ અધ્યયન પોથી છે, તે બધી જ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અને એની બુક મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, શ્વસનને ઉષ્માક્ષેપક પ્રક્રિયા સાથી ગણવામાં આવે છે, સમજાવો. તો જીવન જીવવા માટે ઉર્જાની જરૂર પડે છે. આપણે જે ખોરાક ખાઈએ છીએ તેમાંથી આ ઉર્જા મળે છે. પાચન દરમિયાન ખોરાક વધુ સરળ પદાર્થોમાં વિભાજિત થાય છે. દાખલા તરીકે ભાત, બટાકા અને બ્રેડમાં કાર્બોદિત પદાર્થો હોય છે. આ કાર્બોદિત પદાર્થોનું વિભાજન થઈ ગ્લુકોઝ ઉદ્ભવે છે. આ ગ્લુકોઝ આપણા શરીરના કોષોમાં રહેલા ઓક્સિજન સાથે સંયોજાઈને ઉર્જા પૂરી પાડે છે. આ પ્રક્રિયાને શ્વસન કહે છે. આમ શ્વસન પ્રક્રિયા દરમિયાન ઉર્જા મુક્ત થતી હોવાથી શ્વસન એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે એમ કહેવાય. C6H12O6 plus CO2 is equal to 6 CO2 plus 6 H2O plus ઉર્જા. ત્યાર પછી આપણે જોઈએ 11મો સવાલ, વિઘટન પ્રક્રિયાઓને સંયોગીકરણ પ્રક્રિયાઓની વિરુદ્ધ પ્રક્રિયા શા માટે કહેવાય છે? આ પ્રક્રિયાઓ માટેના સમીકરણો દર્શાવો.
તો જોઈએ ઉત્તર. વિઘટન પ્રક્રિયામાં એકલ અને ઉર્જા આપતા બે કે તેથી વધુ પરમાણુમાં વિયોજન પામે છે, જ્યારે સંયોગીકરણ પ્રક્રિયામાં વિઘટન પ્રક્રિયા કરતાં વિરુદ્ધ જોવા મળે છે. સંયોગીકરણ પ્રક્રિયામાં બે કે વધુ પરમાણુઓ ભેગા થઈ અને એકલ અણુ બનાવે છે અને ઉર્જા મુક્ત થાય છે. વિઘટન પ્રક્રિયાઓ જોઈએ તો એ બી પ્લસ ઉર્જા is equal to A plus B. 2 AgCl સૂર્યપ્રકાશની હાજરીમાં ગરમ થશે તો 2 Ag plus Cl2. સંયોગીકરણ પ્રક્રિયા A plus B is equal to A B plus ઉર્જા, તો C plus O2 is equal to CO2 plus ઉર્જા. ત્યાર પછી આપણે જોઈએ 12મું, એવી વિઘટન પ્રક્રિયાઓના એક એક સમીકરણ દર્શાવો કે જેમાં ઉર્જા ઉષ્મા, પ્રકાશ અથવા તો વિદ્યુત સ્વરૂપે પૂરી પાડવામાં આવે છે. તો ઉષ્મા દ્વારા વિઘટન પ્રક્રિયા, તો CaCO3 is equal to ઉષ્મા, એટલે કે એને જો ઉષ્મા મળશે તો CaO plus CO2. પ્રકાશ દ્વારા વિઘટન પ્રક્રિયા, તો 2 AgCl is equal to 2 Ag plus Cl2. વિદ્યુત દ્વારા વિઘટન પ્રક્રિયા, તો 2 H2O વિદ્યુત વિભાજન થશે તો 2 H2 plus O2. ત્યાર પછી 13મું, વિસ્થાપન પ્રક્રિયા અને દ્વિવિસ્થાપન પ્રક્રિયા વચ્ચે શું તફાવત છે? આ પ્રક્રિયાઓ માટેના સમીકરણો લખો. તો વિસ્થાપન પ્રક્રિયામાં વધુ ક્રિયાશીલ તત્વ એ ઓછા ક્રિયાશીલ તત્વને તેના દ્રાવણમાંથી મુક્ત કરે છે. જેમ કે ઝેડ એન અને એજી પૈકી ઝેડ એન વધુ ક્રિયાશીલ હોવાથી તે ઓછા ક્રિયાશીલ એજીને એજી એનઓ થ્રીના દ્રાવણમાંથી મુક્ત કરે છે. Zn plus 2 AgNO3 is equal to Zn કૌંસમાં NO3 two plus 2 Ag. જ્યારે દ્વિવિસ્થાપન પ્રક્રિયામાં બે પ્રક્રિયકો વચ્ચે આયનોના અદલાબદલી અથવા તો આપલે થતી હોય છે, જેમ કે Na2SO4 plus BaCl2 is equal to BaSO4 plus 2 NaCl અને બીજું 2 KBr plus BAl2 is equal to 2 Kl plus BaBr2. 14મું, silver શુદ્ધિકરણમાં કોપર ધાતુ દ્વારા સિલ્વર નાઇટ્રેટના દ્રાવણમાંથી ચાંદીની પ્રાપ્તિ વિસ્થાપન પ્રક્રિયા મારફતે થાય છે. તેમાં સમાવિષ્ટ પ્રક્રિયા લખો. તો Cu plus 2 AgNO3 is equal to CuNO3 two plus Ag plus 2 Ag. ત્યાર પછી 15મું, તમે અવક્ષેપન પ્રક્રિયાનો શું અર્થ કરો છો? ઉદાહરણ આપી સમજાવો. તો જે રાસાયણિક પ્રક્રિયા અદ્રાવ્ય અવક્ષેપ ઉત્પન્ન કરે છે તેને અવક્ષેપન પ્રક્રિયા કહે છે. ઉદાહરણ તરીકે AgNO3 plus NaCl is equal to AgCl plus NaNO3, સફેદ અવક્ષેપ. BaCl2 plus K2SO4 is equal to BaSO4 plus 2 KCl, સફેદ અવક્ષેપ. 16મું, ઓક્સિજનનું ઉમેરવું અથવા તો દૂર થવું તેના આધારે નીચેના પદોને દરેકના બે ઉદાહરણ સહિત સમજાવો. ઓક્સિડેશન અને રિડક્શન. એમાં પહેલું છે ઓક્સિડેશન. આ પ્રક્રિયામાં પદાર્થ ઓક્સિજન મેળવે છે અથવા તો હાઇડ્રોજનને દૂર કરે છે. દાખલા તરીકે C plus O2 is equal to CO2, 2 Cu plus O2 is equal to 2 CuO. તો ઉપરની પ્રક્રિયાઓમાં સી અને સીયુનું ઓક્સિડેશન થાય છે. ત્યાર પછી બીજું છે રિડક્શન. આ પ્રક્રિયામાં પદાર્થ ઓક્સિજન ગુમાવે છે અથવા તો હાઇડ્રોજન મેળવે છે. તો CuO plus H2 is equal to Cu plus H2O. તો Cu CO2 plus H2 is equal to CO plus H2O. તો ઉપરની પ્રક્રિયાઓમાં સીયુઓ અને સીઓ ટુનું રિડક્શન થાય છે.
ત્યાર પછી જોઈએ 17મું, એક ચળકતા કથ્થઈ રંગના તત્વ એક્સને હવામાં ગરમ કરતા તે કાળા રંગનું બને છે. તત્વ એક્સ તેમજ બનતા કાળા રંગના સંયોજનનું નામ આપો. અહીં તત્વ એક્સ એ કોપર છે, તેને હવામાં ગરમ કરતા કાળા રંગનો કોપર ઓક્સાઇડ બને છે. જેમ કે 2 Cu plus O2 is equal to, તેને ગરમ કરીએ તો 2 CuO. કથ્થઈ રંગનું તત્વ ચમકદાર તત્વ અને કાળા રંગનું સંયોજન, તો અહીં સીયુનું સીયુઓમાં ઓક્સિડેશન થાય છે. ત્યાર પછી જોઈએ આપણે 18મો સવાલ, લોખંડની વસ્તુઓ પર આપણે રંગ શા માટે લગાવીએ છીએ? તો ધાતુ ક્ષારણને લીધે લોખંડની વસ્તુ ઉપર કાટ લાગે છે. આથી કાટથી બચવા માટે લોખંડની સપાટી ઉપર રંગ લગાવવામાં આવે છે, જેના કારણે લોખંડ અને હવાનો સંપર્ક થતો નથી. પરિણામે લોખંડની વસ્તુ લાંબા સમય સુધી સુરક્ષિત રહે છે અને કાટ લાગતો નથી. 19મું, તેલ તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોની સાથે નાઇટ્રોજન વાયુને ભરવામાં આવે છે, શા માટે? તો તેલ તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થો હવામાંના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી અને ખાદ્ય પદાર્થોને ખોરો કરે છે. આવા ખાદ્ય પદાર્થો સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. આથી ખોરાકને બગડતો અટકાવવા માટે તેમાં એન્ટીઓક્સિડન્ટ તરીકે નાઇટ્રોજન જેવા નિષ્ક્રિય વાયુને ભરવામાં આવે છે. 20મો સવાલ, નીચેના પદોને તે દરેકના એક ઉદાહરણ સહિત સમજાવો. ક્ષારણ અને ખોરાપણું. તો એમાં ક્ષારણ, એસિડ અને ભેજની હાજરીમાં ધાતુને કાટ લાગે છે. આ કાટ લાગવાની ક્રિયાને ક્ષારણ કહે છે. દાખલા તરીકે લોખંડને કાટ લાગે, ચાંદી ઉપર લાગતું કાળા રંગનું સ્તર તથા તાંબા પિત્તળના વાસણો ઉપર લીલો રંગનો ક્ષાર બાજે વગેરે ક્ષારણના ઉદાહરણ છે. ક્ષારણને કારણે લોખંડના ઉપરના સ્તર ઉપર લાલાશ પડતા કથ્થઈ રંગનો પાવડર જમા થાય છે, જેને લોખંડનું કટાવવું અથવા તો ક્ષારણ કહે છે. ટૂંકમાં જ્યારે ધાતુ પર તેની આસપાસના પદાર્થો જેવા કે ભેજ, એસિડ વગેરેનો હુમલો થાય ત્યારે તેનું ક્ષયન થાય છે. આ પ્રક્રિયાને ક્ષારણ કહે છે. ક્ષારણને લીધે લોખંડમાંથી બનતી વસ્તુઓ જેવી કે કારના ભાગો, પુલ, લોખંડની રેલિંગ, જહાજ વગેરેને નુકસાન થાય છે. આથી કાટયુક્ત લોખંડને બદલવા વધુ ખર્ચ થાય છે. લોખંડ ઉપર કાટ લાગતું અટકાવવા માટે તેની ઉપર રંગ કરવામાં આવે છે અથવા તો લોખંડ કરતાં વધુ સક્રિય ધાતુનું તેના ઉપર પડ લગાવવામાં આવે છે. તો ઝીંકનું પડ ધરાવતા લોખંડને ગેલ્વેનાઇઝ આયર્ન કહે છે અને આ પડ લગાવવાની ક્રિયાને ગેલ્વેનાઇઝેશન કહે છે. બી, ખોરાપણું. તૈલી અથવા તો ચરબીજન્ય ખોરાકને ખુલ્લી હવામાં રાખતા તેનું ઓક્સિડેશન થવાથી તે ખોરો પડે છે, જેને લીધે તેનો સ્વાદ અને ગંધ બદલાય છે. આ ક્રિયાને ખોરાપણું કહે છે. સામાન્ય રીતે તૈલી અને ચરબીયુક્ત ખોરાકમાં થતું ખોરાપણું અટકાવવા માટે તેમાં ઓક્સિડેશન પ્રક્રિયાનો પ્રતિકાર કરે તેવા પદાર્થો ઉમેરવામાં આવે છે, જેને એન્ટીઓક્સિડન્ટ પદાર્થ કહે છે. તદુપરાંત ખોરાકને હવાચુસ્ત બંધ પાત્રમાં રાખવાથી તેનું ઓક્સિડેશન ધીમું થવાથી ખોરાપણું અટકે છે. બટાકાની ચિપ્સ બનાવવાવાળા ચિપ્સનું ઓક્સિડેશન થતું અટકાવવા માટે બેગમાં નાઇટ્રોજન જેવા નિષ્ક્રિય વાયુ ભરે છે.
ત્યાર પછી બી, ખોરાપણું. તો તૈલી અથવા તો ચરબીજન્ય ખોરાકને ખુલ્લી હવામાં રાખતા તેનું ઓક્સિડેશન થવાથી તે ખોરો પડે છે, જેને લીધે તેનો સ્વાદ અને ગંધ બદલાય છે. આ ક્રિયાને ખોરાપણું કહે છે. સામાન્ય રીતે તૈલી અને ચરબીયુક્ત ખોરાકમાં થતું ખોરાપણું અટકાવવા માટે તેમાં ઓક્સિડેશન પ્રક્રિયાનો પ્રતિકાર કરે તેવા પદાર્થો ઉમેરવામાં આવે છે, જેને એન્ટીઓક્સિડન્ટ પદાર્થો કહે છે. તદુપરાંત ખોરાકને હવાચુસ્ત બંધ પાત્રમાં રાખવાથી તેનું ઓક્સિડેશન ધીમું થવાથી ખોરાપણું અટકે છે. બટાકાની ચિપ્સ બનાવવાવાળા ચિપ્સનું ઓક્સિડેશન થતું અટકાવવા માટે બેગમાં નાઇટ્રોજન જેવો નિષ્ક્રિય વાયુ ભરે છે. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે. એના પહેલાં ખાસ સૂચના કે તમે ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ આપણી જે છે વિદ્યાશાળા, તેના બીજા પ્લેટફોર્મ પર પણ અવશ્ય જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો, પીડીએફ અને બુકની માહિતી તમને મળતી રહે, જેમ કે વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક વગેરે. અહીંયા તમે જોડાવા માટેના તમને બારકોડ આપવામાં આવેલા છે અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ આપેલી છે, તો એના ઉપર તમે સ્કેન કરી અને જોડાઈ શકો છો. મિત્રો, ફરીવાર મળીશું આપણે પાઠ નંબર 2ના, ધોરણ 10ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 2ના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ સ્વાધ્યાયના સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, ઉપર આઈ બટનમાં પણ મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે તમે આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.